ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન સર્જાતા છવ્વીસથી ત્રીસ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ સર્જાશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે જ્યારે બનાસકાંઠા સાબરકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે આ ઉપરાંત પાટણ સમી હારીજ અને મહેસાણામાં વરસાદની સંભાવના છે અમદાવાદ વડોદરા અને ગાંધીનગરમાં માવઠાની સ્થિતિ રહી શકે છે અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવેમ્બરના પ્રથમ બે સપ્તાહમાં પણ માવઠું જોવા મળશે જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે કારણ કે આ સમય ઊભા પાકોને નુકસાન થઈ શકે છે આ ઉપરાંત નવેમ્બરમાં ઠંડીનો ચમકારો જોવા મળશે જે હવામાનમાં વધુ ફેરફાર લાવશે સાગરમાં ડિપ્રેશન ડીપ ડિપ્રેશનના કારણે આ વરસાદ થવાની શક્યતા રહે છે દક્ષિણ ભારત ભારતમાં ભારે ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે પણ તેની અસરના લીધે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે ખેતીવાર વરસાદ થવાની શક્યતા રહે છે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભાર વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પાટણ સમી હારીમાં ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે મહેસાણા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે સાબરકાંઠા ઉપરાંત અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને વડોદરા ઉપરાંત અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે એક સાયકલોની સર્ક્યુલેશન બન્યું છે એક ટ્રમ બનવાની શક્યતા રહેશે એટલે તારીખ છવ્વીસ ત્રીસમાં રાજ્યના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે આ વખતે ખેતરમાં પડેલા પાછળથી ખેડૂત ભાઈઓને સાવચેત રહેવું એ જ રહેશે અને ત્યારબાદ પણ તારીખ ચારથી આઠ કરોબરમાં બીજો પછી વિક્ષોભ આવશે અને ચીન તરફના જે વાવાઝોડું છે તેના વિશે બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગર ફરી પ્રથમ સપ્તાહ અને બીજા બીજા સપ્તાહમાં સક્રિય થઈ શકે અને અરબ સાગરમાં પણ પ્રથમ સપ્તાહ અને બીજા સપ્તાહમાં ભારે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થતાં અતિભારે વરસાદ થતાં ક્યારે ક્યારે અસર પણ ગુજરાતના ભાગોમાં થઈ